કુળની દીકરી જેનું ભીચરી માસે નામ, હાથે બેનો અવતરી સોયા બાટી ચારણને નેહ કે બાપા. આ ભીચરી ગામમાં જ્યાં ભીચરીમાં નુ મંદિર છે ડુંગરની ટોચ ઉપર, ત્યાં એમ કહેવાય છે કે એની બાજુની માલપા એક આવળમાનું મંદિર છે બાજુમાં નાનું. મેં દર્શન કર્યા. ત્યાં આવળમાં રિહાઈને બેઠા છે, એટલે ત્યાં દર્શન કરવા જાય ને એટલે પેલા એને પગે લાગવું પડે. હા, તો માં રાજી થાય, અંતરની મનોકામના પૂર્ણ થાય. આવળમાના મંદિરની બાજુમાં એક લપસવાનો પથ્થર છે. એ પથ્થર ઉપર લપસવાથી ભીચરીમાં માનવીના શરીરના દુખાવાના દર્દ મટાડે છે એવી માન્યતા છે. હાલમાં ઘણા ભક્તો આ પથ્થર ઉપર લપસે છે. હા હા, રવિવારે તો માનવીનો મેળો ભરાય અને ભક્તો, એ તો પંડ છે, શરીર છે, કઈ એક દુખાવા હોય પણ એવી માન્યતા એટલે બધા એ પોતે ત્યાં પથ્થરની ઉપર લપસે અને માતાજી એની મનોકામના પૂર્ણ કરે. માતાજીના દર્શનની બાધા રાખે રવિવારની, દર રવિવારે પગે લાગવા આવે. મેં કીધું ને બાપા, શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે બાપુ, આ તો અંતરનો ભાવ જોઈએ. અમે ઘણી વાર કહીએ કે શ્રદ્ધાને વિશ્વાસ હશે ને ભીચરી આઈ ભેરે આવશે. શ્રદ્ધાને વિશ્વાસ હશે ને ભીચરી આઈ ભેરે આવશે. અને ઈ માં જો ભેરે આવે તો કવિ એમ કહે છે કે ભીચરી આઈ ભેરે આવશે તો મારી આદરા કામ ઉકેલ છે. આય આદરા કામ ઉકેલ છે. શ્રદ્ધાને વિશ્વાસ હશે એને ભીતરી આઈ ભેરે આવશે. જો ભીતરી આઈ ભેરે આવશે તો પછી એના આદરા કામ મારી ઉકેલ છે. અટક્યા નહીં હો બાપા, આદરા હોય ઉકેલ છે. ભીચરી માનું નામ લઈ અને કોઈ પણ સારું કામ આદરી દો, મંગલ કામ આદરી દો તો માતાજી એને જરૂર પૂરું કરે. માની પ્રાર્થના તો ભગવતી રાજી થઈ જાય. બસ આ માતાજીના જે ડુંગર ઉપર અદ્ભુત દ્રશ્ય દેખાય, અતિ સુંદર, અતિ રમણીય. મેં જોયું માતાજીના ડુંગર ઉપર બે પાંચ પથ્થર મૂકીને લેવલ કાઢવામાં આવ્યું છે. મેં કે આ શું છે? કે આ લેવલ ચોટીલાના ડુંગરની બરોબર છે, કે જ્યાં ચોટીલાની ડુંગર ઉપર ચંડમુંડનો સંહાર કરનારી ચામુંડમાં બિરાજે છે, એનું લેવલ, એની ટોચ અને અહીંયા આ એક હરખો ઉતાણ થાય. આવી જગ્યાએ માં બેઠી છે. હો, રાજાશાહીના વખતની હું તો વાતો કરું છું. એ વખતે તો આ ભીચરી ગામમાં અમરસિંહ બાપુનું રજવાડું હતું, ધામ ધામ સાહેબ, સુખી સંપત્તિવાન ગામ અને કેવી મજાની શોભા. બાજુમાં ગઢિયો ડુંગર છે, એનો ઇતિહાસ અદ્ભુત છે. ભીચરી માના મંદિરથી જોઈએ તો સામે જ દેખાય છે આ ગઢિયા ડુંગરની ઉપર પેલા ચારણોના નેહડા હતા. એમ કહેવાય છે કે અહીંયા ચારણો માતાજીની સેવા પૂજા કરતા, જે કાંઈ ભગવતી રાખે એમ રહેતા. પણ પછી માતાજી કરે એવું કોઈ ન કરે. આ તો સમય સમય બળવાન છે. કાંઈક એવું સંકટ આવ્યું, એવું દુઃખ આવ્યું આ ચારણો માથે. આ તો ઇતિહાસ કહે છે, એવું ઘોર સંકટ આવ્યું છે કે ચારણો એ ત્યાં ત્રાગા કરવા પડ્યા. સમજો છો ને બાપા, ત્રાગા કર્યા ચારણો. આજે પણ ચારણો ભીચરી ગામનું પાણી પીતા નથી. ટૂંકામાં ભીચરી ગામનો ઉપયોગ કરેલ છે, ત્યાં રહી શકે નહીં હાલમાં પણ હો. અને પણ આ તો ભીચરીમાં છે, ભગવતી છે. બસ એને પારે જે કોઈ આવે તો મારી મનની મનોકામના પૂર્ણ કરી દે. હાજરા હાજર જ્યાં માના મેં.